નવરાત્રીની ચાર મહિના અગાઉથી અમે તૈયારી કરી લીધી છે. આ વખતે અનુજભાઈ મોડાલિયાર સિંદૂર થીમ પર લાયા છે, ઓપરેશન સિંદૂર થીમ પર. બહુ સુંદર લાગી રહ્યું છે, મસ્ત. અલગ અલગ નવી જાતનું દર વર્ષે બે હજાર સત્તરથી એ લાવે છે, આ વખતે નવું નવું લાયા છે.
અમે ખેલૈયા મન મૂકીને ઝૂમવાના છે ગરબાના તાલે. અમે ગરબા સ્ટાઇલ ક્લાસમાં પચાસ પ્લસ અવનવી ગરબાની સ્ટાઇલો છે, બધા અલગ અલગ સ્ટેપ છે, વેસ્ટર્ન છે. આ વખતે અમારા અનુજભાઈએ ઓપરેશન સિંદૂર થીમ ઉપર પાઘડી બનાવી છે. એ દર વર્ષે અનુજભાઈ બે હજાર સોળથી અલગ અલગ થીમ પર પાઘડી બનાવે છે. કોરોના ટાઈમ પર સોનું સૂદ ઉપર બનાવડાવી હતી બનાવી હતી, એની પહેલાં જીએસટી ઉપર બનાવી હતી. હર સાલ અલગ અલગ થીમ પર અલગ અલગ પાઘડીઓ બનાવે છે.
હાલ તો વસ્ત્રાલમાં અમારો પાર્ટી પ્લોટ જે સ્પોન્સર કરેલો છે, બસ અમે રેગ્યુલરલી ત્યાં જઈશું નવ દિવસ માટે અને છેલ્લા ચાર મહિનાથી તો અમારી તૈયારી એક જ ક્લાસીસમાં ચાલી રહી છે. હા, એ એકચ્યુઅલી અમે આ વર્ષથી વધારે ઓળખાણમાં આવ્યા. અમને અમારો ક્લાસીસમાં બે ત્રણ વખત આવ્યા, પાર્ટી પ્લોટમાં બી અમે એમની સાથે એક વખત ગયા, પ્લસ અહીંયા બી મળ્યા, એટલે અમને એમના થ્રુ ખબર પડી કે હા ભાઈ, એ માણસ વાકઈ પાઘડી સુપર બનાવે છે અને મતલબ એમનું કારીગરી બી એમ એને સલ્યુટ છે, કેમ કે છેલ્લા ચાર પાંચ મહિનાની કહી રહ્યા છે કે મહેનત છે, ચાર પાંચ મહિનાથી પાઘડી બનાવી રહ્યા છે, તો આપણે ખાલી જોઈને એને કહી ના શકીએ કે કેટલો એમાં મહેનત લાગી હશે.